બહુ બધો રૂપિયો મળ્યો હોય ને ત્યારે આપણને ભગવાનનો યાદ આવે, પણ ભગવાનની કૃપા હટી જાય. રૂપિયો મળ્યો હોય ત્યારે જે સત્કર્મ ન કરી શકે ને એનો રૂપિયો લાંબો ટકતો નથી હો. પણ સંપત્તિનું એવું છે, બધા માલિક નથી હોતા, કેટલાક વોચમેન હોય છે. વોચમેન હોય ને, બેંકમાં લાખો રૂપિયા પડ્યા હોય પણ વોચમેનને બિચારાને કેટલા મળે? તો મહિને 8,000 જ મળે. બેંકમાં લાખો રૂપિયા હોય તો એ કાંઈ એક રૂપિયામાં જ વાપરી ન હોય કે કારણ એનું છે નહીં, એ તો ખાલી ધ્યાન રાખવા વાળો માણસ છે. એમ અમુક અમુકને લખલૂટ રૂપિયો આપ્યો છે, વાપરી ન હોય કે કારણ એ તો ચોકીદાર છે. બધા માલિક હોય તો વાપરી શકાય. કેશિયર હોય, કેશિયર બેંકમાં કેશિયર હાંજ પડે ને કરોડો રૂપિયા ફેરવી નાખતો હોય તો એમાંથી એક રૂપિયો ખીચામાં ન નાખીએ કે કોઈને દાન ન કરી કે કારણ એ બધા નોકર છે, માલિક નથી. માલિક હોય ઈ વાપરીએ કે બાપ. સંપત્તિ મળી હોય, રૂપિયો મળ્યો હોય અને કહેવાય સત્કર્મની અંદર વાપરે નહીં, અને જ્યારે રૂપિયો વયો જાય, ખાવાના ફાફા પડી જાય ને ત્યારે એને ભગવાન યાદ આવતા હોય છે. આપણે એમ માની લઈએ છીએ કે આ જે કાંઈ માન સન્માન આપણું છે. ખોટી વાત છે ભક્તો, આ માન સન્માન તમારું નથી, તમારા રૂપિયાને હોય છે બાપ. એ તો આપણે એમ માનીએ કે અમારું છે. આનો રૂપિયો વયો જાય પછી કોઈ પડ્યું બોલાવે છે? નાણાં વગરનો નાથિયો અને નાણે નાથાલાલ. રૂપિયો આવે તો આમ ભાઈ ભાઈ કરતા મળે ફરવા. મોભિયો આમ આમ ભાઈને પૂછવું પડે ને ભાઈ ન આવે ત્યાં સુધી કાંઈ થાય નહીં. સમાજમાં કે ભાઈ આવે પછી જ બધું થાય. કાંઈ પણ ભાઈને એકની બેની ખબર ન પડતી હોય ને તો એને પૂછ્યા વગર કાંઈ ન કરે. કારણ રૂપિયાને માણસને માન નથી બાપ, રૂપિયાને માન છે. મનમાં ક્યારે ન માનતા અમારું માન છે. આ તમને ઈશ્વરની કૃપાથી જે રૂપિયો મળ્યો છે ને એનું માન છે. એટલે મળ્યો હોય તો આવા સત્કર્મની અંદર વાપરી લેજો, બાકી ભગવાનની કૃપા હટી જશે ને આ બધું અહીંયા ને અહીંયા પડ્યું રહેવાનું.